સુરેન્દ્રનગર જિલ્લા એસપી તરીકે જ્યારથી પ્રેમસુખ ડેલુ સાહેબે ચાર્જ સંભાળ્યો છે ત્યારથી દારૂ વેચવાવાળા ગુમ થઈ ગયા છે એવું હું નહીં પણ જનતા કહે છે અને તે વાત મહદઅંશે સાચી પણ છે કે હવે અંગ્રેજી કે દેશી દારૂ ક્યાંય મળતો નથી. અરે ભાઈ મળે ક્યાંથી, તે તો હવે ઘરે ઘરે ડિલિવરી થાય છે અને આ દારૂના બુટલેગરો ક્યાંય ભાગી નથી ગયા, તે તો દારૂ સપ્લાય કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. ચોટીલા પોલીસ ચોટીલાના વેપારીઓએ કરેલા દબાણ હટાવવામાં વ્યસ્ત છે તો તેમને બુટલેગરો દેખાય ક્યાંથી? અને જ્યાં કહો ત્યાં બુટલેગરો ઇંગ્લિશ અને દેશી દારૂની ડિલિવરી આપવામાં વ્યસ્ત છે. જેમ આપણે ઓલા ભાઈ સવાર સાંજ દૂધ દેવા ન આવે તેમ જ સવાર સાંજ દારૂ મળે છે. દારૂના બુટલેગરો ડિલિવરી કરવામાં એટલા વ્યસ્ત છે કે તમે ન પૂછો વાત. અને દારૂનો ભાવ પણ બમણો થઈ ગયો છે અને તેમાં કોઈ ચોઈસ નહીં હો ભાઈ, જે બોટલ મળે તે મૂંગા મોઢે લઈ લેવાની. અને દેશી દારૂની તો વાત જ શું કરવું. જોવો ચોટીલા તાલુકાના ખેરડી ગામે દેશી દારૂની સપ્લાય કરવા આવેલા આ ભાઈને લોકોએ કેમ ઉઘાડા પાડ્યા અને આ જનતા રેડને આજે 24 કલાક કરતાં વધુ સમય થઈ ગયો છે પણ ભાઈ હજી પકડાયા નથી. જાગો પોલીસ જાગો.
મારું નામ છે રાહુલ વાઘેલા. જ્યાંથી કરીને 2-3 વાર મેં ચોટીલા પોલીસ સ્ટેશનમાં અરજી કરેલ હતી. એક અરજી ડીવાયએસપી સાહેબને આપી હતી, એક પ્રાંત અધિકારીને આપી, એક ચોટીલા સોલંકી સાહેબ પીઆઈને આપેલ હતી કે મારા કાળાસર ખેરડી ગામની અંદર દેશી દારૂ હોમ ડિલિવરી થઈ છે. ત્યારબાદ મેં ફરિયાદ કરવા છતાં જો કોઈ કાર્યવાહી થતી નથી. તે સિવાય મેં બીજી વાર જનતા રેડ પાડી મારા હાથ રંગે હાથ મેં પકડેલ છે. તેનું બાઇક હું જપ્ત કરીને ચોટીલા પોલીસ સ્ટેશનમાં મૂકી લાવેલ છું. મેં ફરિયાદ નોંધાવવા છતાં તો હજી કાર્યવાહી થતી નથી. હજી ખુલ્લે આમ દેશી દારૂનું વેચાણ ચાલુ થાય છે. તો આ પ્રત્યે ચોટીલા પોલીસ અધિકારીને મારી એટલી માંગ છે કે આને પ્રત્યે કાયદેસર કાર્યવાહી કરો અને અમને ન્યાય આપો. દારૂ પીને ઘરે ડિંગલ કરે છે તથા તેના બાયડી છોકરા રજડી પડે છે અને નાની નાની 20 વર્ષની યુવાનો જનતાઓ દારૂ પીને ખોટા રવાડે ચડે છે. આથી સરકારને નમ્ર વિનંતી કે આમાંથી અમને મુક્ત કરવા સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી.